ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પવિત્ર ચૈત્ર માસ ચાલી રહ્યો છે અને આ ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો ખૂબ જ મહિમા છે. ઓખાહરણ સાંભળવાથી શરીરની તંદુરસ્તી, સારું આરોગ્ય પ્રદાન થાય છે. આ ભગવાન કૃષ્ણનું વરદાન છે, મા પાર્વતીનું પણ વરદાન છે અને અંતે ભગવાન શિવ શક્તિને પામીએ છીએ. માટે ઓખાહરણ મિત્રો સાંભળજો. અત્યાર સુધીમાં આપણે ઓખાહરણ ખંડ આઠ સુધી સાંભળ્યું છે વાર્તા સ્વરૂપે, અને આજે આપણે ઓખાહરણ નવ અને દસ વાર્તા સ્વરૂપે સાંભળીશું. શ્રી કૃષ્ણ અને જવરનો સંવાદ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો ઓખા રાણીની જય, ઓખા અનિરુદ્ધની જય. વૈશંપાયન બોલે, આ રીતે જો ભુજાઓથી દબાયેલા જવરને મૃત્યુ પામીને જાણીને તેને બે ભુજાના બળથી શ્રીકૃષ્ણએ ધરતી પર ફેંકી દીધો અને તે શ્રીકૃષ્ણની ભુજામાંથી છટક્યો કે તરત જ તેનો શ્રીકૃષ્ણના શરીરમાં પ્રવેશ કર્યો થયો. જવરે શ્રીકૃષ્ણના શરીરમાં પ્રવેશ કર્યો. આમ અપાર તેજસ્વી જ્યારે શ્રીકૃષ્ણનું શરીર છોડ્યું ન હતું, પણ તે તેજસ્વી જવરે જ્યારે શ્રીકૃષ્ણના દેહમાં એવા પ્રકારે આકારે પ્રવેશ કર્યો હતો કે જાણે શ્રીકૃષ્ણ પૃથ્વી પર વારંવાર ઠોકર ખાતા હોય તેમ લથડાતા લથડિયા ખાતા હતા, લથડિયા ખાવા લાગ્યા. વારંવાર તેમને બગાસા આવતા હતા. તેમનો શ્વાસ શરૂ થયો. તેઓ વિવિધ ચેષ્ટાઓ કરવા લાગ્યા. શરીર રોમાંચિત થયું અને તેમને નિદ્રા આવવાની હતી. પછી શત્રુઓના નગર જીતનારા શ્રીકૃષ્ણએ તેના બગાસા ખાતા પણ યોગી હોય તેમ વિવિધ ક્રિયાઓ કરવા માંડ્યા. તેમણે જાણ્યું કે જાણે કે તેઓ અતિશય પર પરભાવ કરી રહ્યા છે. તેથી તેણે પ્રથમ જવરનો નાશ કરનાર બીજા જવરને પેદા કર્યો. તે વૈષ્ણવ જવરના નામે ભયંકર હતો, પરાક્રમી હતો. તેણે જેવો છોડ્યો તેવો તરત જ આકાશવાણી થઈ કે હે શ્રી કૃષ્ણ મહાબાહુ, તમે આ રુદ્ર જવરનો નાશ ન કરો અને તેનું રક્ષણ કરો. પછી શ્રી કૃષ્ણએ તે જવરને મુક્ત કર્યો, કારણ કે તેઓ ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના પરમ ગુરુ હોય તેમ રુદ્ર જવરના પણ ગુરુ જ હતા. પછી તે જવર કૃષ્ણના ચરણમાં મસ્તક ઝુકાવીને શરણે ગયો. ત્યારે તેણે ભગવાનને કહ્યું, જવર ભગવાનને કહે છે કે હે મધુસૂદન, હે યદુનંદન, તમે મારી વિનંતી સાંભળો. હે દેવ, મારો મનોરથ પૂર્ણ કરો. હે દેવ ઈશ્વર, મને વરદાન આપો હે કે તમારી કૃપાથી આ લોકમાં હું એકલો જવર, બીજો કોઈ પણ જવર થવો જોઈએ નહીં. ત્યારે શ્રી કૃષ્ણજી બોલ્યા, જવર, તું જે ઈચ્છે છે તે પ્રમાણે ભલે થાઓ, તારું કલ્યાણ થાઓ. જે વરદાન મેળવવા ઈચ્છતા હોય ત્યારે તે તેને આપવું ઘટે. તું તો મારા શરણે આવ્યો છે. મારું તને વરદાન છે કે તું આ લોકમાં પહેલાંની જેમ એક જવર જ રહીશ.
મેં ઉત્પન્ન કરેલો વૈષ્ણવ જવર મારા શરીરમાં જ લય પામશે. યશસ્વી શ્રીકૃષ્ણએ જવરને આ પ્રમાણે વચન આપ્યું અને આગળ બોલ્યા, હે જવર, તું મારો સંદેશો સાંભળ. તું લોકોમાં જે રીતે ફરીશ એ વિશે હું તને કહું છું. તું સ્થાવર જંગમમાં નિશ્ચિત નિશ્ચિત ફરજે, પણ જો તું મારો પ્રિય થવા ઈચ્છતો હોય તો તું તારા આત્માના ત્રણ વિભાગો કરીને ફરજે. એક ભાગથી તારા ચોપગા પ્રાણીઓમાં આશ્રય કરવો, બીજા ભાગથી સ્થાવર પ્રાણીઓમાં અને ત્રીજા ભાગથી મનુષ્યોમાં લાગુ થજો. આમ પણ વિભાગોનું આમાં ત્રણ વિભાગોનું શરીર કરીને તારે લોકમાં ફરવાનું છે. તેમાં ત્રીજા ભાગના ચતુર્થ ભાગ છે તે દ્વારા ત્યારે પક્ષીઓમાં લાગુ થવાનું છે. તારા ત્રીજા ભાગના પણ ત્રણ ભાગ લાગુ થશે. તેમાં એક એકાંતર જવર, બીજો ટાઢિયો જવર, ત્રીજો ચોથિયો જવર. આ રીતે તારે વિભાગો કરીને મનુષ્યમાં વાસ કરવાનો છે. બાકીની જાતિઓમાં આ પ્રમાણે વાસ કરે તે વિશે સાંભળ. વૃક્ષોમાં કીડાઓ રૂપે રહેજે. વૃક્ષોના પાંદડાઓમાં તેઓના સંકોચ થવા રૂપે રહેવું. પાંદડામાં ચિકાસ રૂપે પણ રહેવું. ફળોમાં ચાતુર્ય એટલે કે તેના બગાડ રૂપે રહેજે. પાણીમાં શેવાળ રૂપે લોકો તને જાણશે. મોર પક્ષીમાં તેની કલગી રૂપે, કમળના છોડ વગેરેમાં હિમ રૂપે, પૃથ્વીમાં ખારા રૂપે, પર્વતોમાં ગેરુ રૂપે, ધાતુ રૂપે, ગાયોમાં અપસ્માર અને પગની ખરીમાં ખોરાક રૂપે, રોગ રૂપે રહેજે. આમ પૃથ્વી પર તું અનેક રૂપે રહીશ. ભદ્રા દર્શન અને સ્પર્શથી તારા દર્શન અને સ્પર્શથી પણ પ્રાણીઓનું વધ થશે. તું પ્રાણીઓનું વધ કરીશ. માત્ર દેવો અને મનુષ્ય સિવાય કોઈ પણ પ્રાણી તને સહન કરી શકશે નહીં. વૈશંપાયનજી બોલ્યા. શ્રીકૃષ્ણનું વચન સાંભળીને જવર મનમાં આનંદ પામ્યો. તેણે પ્રભુને બે હાથ વડે નમસ્કાર કરીને શ્રીકૃષ્ણને કહ્યું કે હે મધુસૂદન, તમે મને સર્વ જાતિનો સર્વ જાતિનો પ્રભુ કર્યો છે, તેથી તમને ધન્યવાદ, ધન્યવાદ. ફરીથી તમારું જે વચન હોય તેનું પણ હું પાલન કરવા તૈયાર છું. હે કેશવ, તમે આજ્ઞા આપો કે તમારા કયા વચનનું હું પાલન કરું? અસુરોનો નાશ કરનાર ત્રિપુરનાશના શંકર ભગવાનને મને પહેલાં ઉત્પન્ન કર્યો છે, પણ રણ મોરચે તમે જ મને જીત્યો છે. તેથી પ્રભુ, તમે મારા દેવ છો, હું તમારો દાસ છું. તમે મારા પર કૃપા કરી છે, તમે મારું સર્વ રીતે પ્રિય કર્યું છે, તો હે ચક્રરૂપ આયુધ આપું છું.
કે ધારણ કરનાર શ્રીકૃષ્ણ, તમારું હું શું પ્રિય કરું તે વિશે મને આજ્ઞા આપો. જવરનું આવું વચન સાંભળીને શ્રીકૃષ્ણએ કહ્યું કે જે મારો નિશ્ચયપૂર્વક સંકલ્પ છે તે સાંભળો તમે. આ મહાયુદ્ધમાં બાહુબળ અસ્ત્રવાળું મારું અને તારું જે પરાક્રમ જાહેર થયું છે તેનું જે માણસ પ્રથમ અને મને પ્રણામ કરે, તેનું એક ચિત્તે પાઠ કરે તે જવરથી રહિત થાય અને તેને જો જવર આવ્યો હોય તો તે ઉતરી જાય. વળી જવરયુક્ત મનુષ્ય એવી જો પ્રાર્થના કરે કે ત્રણ પગવાળો, ભસ્મરૂપ આયુધધારી, ત્રણ મસ્તકવાળો, નવ નેત્ર નયનવાળો, સર્વ રોગોનો સ્વામી જવર મારા પર પ્રસન્ન થઈને મને સુખ પ્રદાન કરો. આદિ અંતથી યુક્ત કવિઓ, વિદ્વાનો, પુરાણ કાળના સર્વ મોટા સૌને આજ્ઞા દેનાર અનિરુદ્ધ, બલરામ અને વાસુદેવ પણ મારા સર્વ જવરોનો નાશ કરો. આવી પ્રાર્થના કરનાર બધા જ જવરોથી મુક્ત થઈ જશે. વૈશંપાયનજી બોલ્યા, શ્રી કૃષ્ણ ભગવાને આમ કહ્યું ત્યારે યાદવેન્દ્ર શ્રીકૃષ્ણને એ જવરે કહ્યું કે ભલે, એમ જ થાઓ. આ પ્રમાણે શ્રીકૃષ્ણ પાસેથી વરદાન મેળવીને તથા તેમને કહેલા વચનો પાળવાની આજ્ઞા કરીને પ્રતિજ્ઞા કરીને જવર આનંદ પામ્યો અને શ્રીકૃષ્ણને પ્રણામ કરીને એ રણમાંથી દૂર ખસી ગયો. આ પ્રમાણે ઓખાહરણનો વાર્તા સ્વરૂપે ખંડ નવ અહીં સમાપ્ત થાય છે. ખંડ અગિયાર દસ. ઓખાહરણ ખંડ દસ. ઓખાહરણ વાર્તા રૂપે ખંડ દસ. ભગવાન શ્રી કૃષ્ણ સાથે શંકર ભગવાનનું યુદ્ધ. વૈશંપાયનજી બોલ્યા, હે જન્મેજય, ત્યાર પછી ત્રણ અગ્નિઓ સમાન ત્રણ વીરો ઘણી તીવ્ર ગતિથી પક્ષીરાજ વિનતા પુત્ર ગરુડ પણ આરૂઢ થઈ શત્રુઓના સામે યુદ્ધમાં રણભૂમિમાં રોકાયેલા રહ્યા. ગરુડ પર આરૂઢ થયેલા એ વીરોએ સિંહનાદ કરીને બાણાસુરની તમામ સેનાઓને પોતાના બાણવર્ષાથી ઢાંકી દીધા અને અતિ બળપૂર્વક તેને ચડિત ચીડિત કરવાનો પ્રયત્ન કર્યા. ચક્ર અને હળના પ્રહારોથી તથા બાણવર્ષાથી પીડિત દૈત્યને દુર્જેય વિશાળ સેના અત્યંત ક્રોધિત થઈ જેમ ઘાસમાં પડેલો અગ્નિ અતિ વૃદ્ધિ પામે અને સૂકા લાકડામાં પહોંચીને આગળ વધે તે જ પ્રમાણે શ્રીકૃષ્ણના બાણોરૂપી અગ્નિ ત્યાં પ્રગટ થઈને અતિશય વૃદ્ધિ પામ્યો હતો. આ અગ્નિને ત્યાં રણ મોરચે પ્રલયની અગ્નિમાં ભડભડતો હતો. તે હજારો દાનવોને બળતો રહીને અતિશય પ્રકાશિત રહ્યો હતો. આમ મહાસેના સળગી રહી હતી. વિવિધ પ્રકારના હથિયારોથી સેના પીડિત હતી. ત્યારે બાણાસુર આવ્યો હતો. તેણે નાસભાગ કરતા લશ્કરને રોક્યું અને બોલ્યા બાણાસુર બોલ્યા, તમે તો અસુરોના વંશમાં પેદા થયા છો છતાં આવા ભયથી વ્યાકુળ શાને થાવ છો? તમે આ મહાયુદ્ધમાંથી નાસી શા માટે છૂટો છો? શા માટે નાસી રહ્યા છો? તમે તો વળી આકાશગમી છો.
તો પણ આ બખ્તરો, ગદાઓ, ભાલાઓ, ખડગો, ઢાલો મૂકીને નાસી શા માટે રહ્યા છો? તમે પોતાની જાતિ, પ્રકૃતિ તથા શંકરના સંબંધને માન આપો તો પછી નાસી કેમ છૂટો છો? હું તમારી પડખે ઊભો છું. સર્વ દૈત્યો બાણાસુરના આવા વચનો સાંભળીને સાંભળતા હતા, પણ કશાય વિચાર કરતા ન હતા. ભયગ્રસ્ત થઈને તેઓની નાસભાગ ચાલુ રહી. માત્ર શંકરના પ્રથમ ગણો જ તે સૈન્યમાં રહ્યા અને ઊભા હતા. બાકીનું સૈન્ય યુદ્ધ કરવા ઈચ્છતું ન હતું. ત્યારે બાણાસુરનો મંત્રી અને કૌભાંડ તેના સૈન્યમાં ભંગાણ પડેલું જોઈને બોલ્યો કે આ બાણાસુર શંકર અને કાર્તિક સ્વામી યુદ્ધ કરવા ઊભો છે, છતાંય સ્વબળનો ત્યાગ કરી મોહિત થઈને શા માટે નાસી રહ્યા છે? શા માટે નાસો છો? આ સહુ શ્રેષ્ઠ દૈત્યો છે, તેઓ પણ પ્રાણનો ત્યાગ કરી બેભાન થઈને નાસી જાય છે. કુંભાંડના આવા વાક્યો સહુ સાંભળતા હતા, છતાં પણ ભયથી વ્યાકુળ થયેલા હોય તેમ ત્રાસીને દશેય દિશાઓમાં નાસવા માંડ્યા. પછી મહાતેજસ્વી શ્રીકૃષ્ણએ સૈન્યને નસાડી મૂકેલ જોયું તો શંકરના નેત્રો લાલઘુમ થયા અને યુદ્ધની તૈયારી કરી. બાણાસુરનું રક્ષણ કરવા માટે શંકર ભગવાન તથા કાર્તિકેય સ્વામી અતિશય તેજસ્વી રથ પર બિરાજમાન થઈ અને યુદ્ધ માટે નીકળ્યા અને મહેશ્વર નંદેશ્વર પોઢિયાથી જોડાયેલા રથ પર બેસીને હોઠ ક્રોધથી બીડીને જ્યાં કૃષ્ણ હતા ત્યાં દોડી આવ્યા. પછી ભયંકર વિવિધ રૂપોવાળા પ્રથમ ગણો ગર્જના કરવા લાગ્યા. શંકરના રથ પણ ગર્જનાથી ગર્જના થતી હતી. પ્રથમ ગણોએ શંકર ભગવાનને આસપાસ વીંટળાઈ ગયા. તે બધા સિંહ, વાઘ, હાથી, ઘોડા, ગધેડા, બકરા, બિલાડા, ઊંટના મોઢાવાળા હતા. કેટલાક સર્પોને યશોપા યશોપાયન તરીકે ધારણ કર્યા હતા. કેટલાય શિખાધારી, ચીર વસ્ત્રોધારી અથવા હતા. કેટલાક શંખ દુંદુભીઓના અવાજથી ડરીને ઢળી પડતા હતા. કેટલાક દિવ્ય અસ્ત્રોથી સુશોભિત મુગટોથી શોભતા હતા. કેટલાક વિકરાળ વિકરાળ વાવન વિકરાળી હતા અને અનેક પ્રકારની ચેષ્ટાઓ કરતા હતા. આ જોઈને શ્રીકૃષ્ણ પણ ક્રોધિત થયા. તેમણે ઉત્તમ પર્જન્ય શસ્ત્ર ધારણ કર્યું હતું. ધરતી ડગમગવા લાગી. નાગો પણ પીડા પામવા લાગ્યા. જળ થરાથી ભીંજાયેલા પર્વતો પણ પડવા લાગ્યા હતા. તે સમયે શ્રીકૃષ્ણ શંકરનો મેળાપ થતાં દશેય દિશાઓના ખૂણા, આકાશ, પૃથ્વી વગેરે સળગી ઉઠ્યા હોય તેવા દેખાતા હતા. ચોપાસ ભૂમિની સપાટી પર વીજ કડાકા થવા લાગ્યા. શિયાળો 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 અમંગળ અવાજો કરવા લાગ્યા. આકાશમાં ભયંકર ગર્જના થતી હતી અને લોહી વરસતું હતું. જોશમાં જોશભેર પવન ફૂંકાયો ફૂંકાઈ રહ્યો હતો. જ્યોતિ ઔષધિઓની તેજ હતી. આકાશમાં પક્ષીઓ ઘૂમી રહ્યા ઘૂમી શકે તેમ ન હતા. એ વેળાએ શંકરને મોહપાશમાં જાણીને સર્વ દેવોથી વીંટળાયેલા બ્રહ્મા રુદ્ર પાસે આવ્યા. અપ્સરા અપ્સરાઓ, ગંધર્વ, વિદ્યાધરો, સિદ્ધો, ચારણોના ટોળાં યુદ્ધ જોઈ રહ્યા હતા. શ્રીહરિએ પર્જન્ય શસ્ત્ર રુદ્ર તરફ છોડ્યું ત્યારે તે શસ્ત્ર બળતું બળતું રથમાં જે રથમાં રુદ્ર બિરાજમાન હતા તે તરફ જવા લાગ્યું અને એ અસ્ત્રમાંથી હજારો તલખા પર્વ હજારો તપેલા પર્વવાળા બાણો શંકરની તરફ માર્ગમાં પડવા લાગ્યા. પછી શસ્ત્રવિદ્યામાં કુશળ રુદ્રે ક્રોધે ભરાઈને ભયંકર અગ્નિશસ્ત્ર છોડ્યું, જે અદ્ભુત હતું. તે શસ્ત્રથી શ્રીકૃષ્ણ વગેરે ચારે જણાના શરીરો જાણે કે વીંધાઈ ગયા હોય તેવા થઈ ગયા હતા. તેઓ બાણોથી ઢંકાઈ ગયા હોય તેમ દેખાતા હતા તેમ દેખાતા ન હતા, બાણોથી ઢંકાઈ ગયા હતા. સર્વ ઉત્તમ અસુરો સિંહનાદ કરવા લાગ્યા. તેમણે માન્યું હતું કે આ અસ્ત્રથી શ્રીકૃષ્ણ માર્યા ગયા છે. પછી શ્રીકૃષ્ણએ પર્જન્ય શસ્ત્રના તેજને સહન કર્યા પછી વાતુ અસ્ત્ર ધારણ કર્યું વાનું અસ્ત્ર ધારણ કર્યું હતું અને તેમણે જ્યારે એ અસ્ત્રનો પ્રયોગ કર્યો ત્યારે વાનું અસ્ત્ર તેજથી અગ્નિ અસ્ત્ર અતિ શાંત થયું. આમ અગ્નિ અસ્ત્રનો અતિ શાંત થયું. આમ અગ્નિ અસ્ત્રનો કેશવે નાશ કર્યો હતો. ત્યારે શંકર, પિશાચ, રાક્ષસ, રુદ્ર તથા અગ્નિ અંગિરસના ચારેય શસ્ત્રો છોડ્યા. ચારેય શસ્ત્રોનું મારણ કરવા માટે અને તે વડે શંકરના ચારેય શસ્ત્રોનું મારણ કરીને શ્રીકૃષ્ણએ અંતક જેવું વૈષ્ણવ અસ્ત્ર છોડ્યું. આ શસ્ત્રનો પ્રયોગ કરાયો ત્યારે સર્વશ્રેષ્ઠ અસુરો, ભૂતો, યક્ષોના ગણો તથા બાણાસુરનું આખુંયે સૈન્ય સર્વ દિશાઓમાં નાસી છૂટ્યું. એ પ્રથમ ગણોનું સૈન્ય પણ લગભગ વિખરાઈ ચૂક્યું હતું. ત્યારે મહાન અસુર બાણાસુર યુદ્ધ માટે તત્પર અને ઉતાવળો થઈને બહાર નીકળ્યો અને તે સમયે ઇન્દ્રની જેમ ઉત્તમ દેવથી વીંટળાયેલો હોય તેમ બાણાસુર ભયંકર આયુધોવાળા, મહાબળવાન અને મોટા રથોવાળા વીર દૈત્યોથી ઘેરાયેલો હતો. એ સમયે વિપ્રોએ જપ, હોમ અને ઔષધિઓની સાથે મહાત્મા બાણાસુરના સંબંધે સ્વસ્તિ વાચન કર્યું. ત્યારે બાણાસુરે બ્રાહ્મણોને ગાય, ફળો, પુષ્પો અને સોના મહોરોના દાન દેવા માંડ્યા હતા, જેથી તે વધારે દીપતો હતો. બાણાસુરનો રથ અસંખ્ય સૂર્ય સમાન તેજસ્વી અને ઘૂઘરીવાળો, સુવર્ણયુક્ત રત્નોથી રત્નોને લીધે વિવિધ રંગી અને અનેક ચંદ્રોથી જકડાયેલો હોય તેમ મહાન અગ્નિ સમાન દીપતો હતો. દૈત્યોએ ગ્રહણ કરેલા અને મોટી ધ્વજાવાળા રથ પર બાણાસુર બેઠો હતો. ત્યારે હાથમાં ધનુષ હતું તેના હાથમાં ધનુષ હતું. શ્રીકૃષ્ણ સામે શ્રીકૃષ્ણ સામે જતી વખતે તેણે ભયંકર રૂપ ધારણ કર્યું હતું. યાદવો સામે જાણે દૈત્યોનો મહાસાગર હતો. આમ તે બાણાસુરની આગળ જતા સૈન્ય અતિ અતિ ત્રાસદાયક અને ભયંકર દેખાતા હતા. તે સૈન્ય મોટા રથોથી યુક્ત હતા. આમ અત્યંત અદ્ભુત દેખાવનું બાણાસુરનું સમુદ્રના જળરૂપી પોતાના નિવાસસ્થાનમાંથી યુદ્ધ નિહાળવાની ઈચ્છાથી બહાર આવ્યો હતો. આ પ્રમાણે ઓખાહરણનો વાર્તા સ્વરૂપે ખંડ દસમો અહીં સમાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી હરિની જય, બોલો ઓખા અનિરુદ્ધની જય, ઓખા રાણીની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.